જગદીપ ધનખડના ઉપરાષ્ટ્રપતિના પદેથી રાજીનામા બાદ ભારતમાં હવે સત્તાધારી એનડીએ અને ઇન્ડી અલાયન્સ વચ્ચે આ પદે ચૂંટણીઓ માટે લકીર ખેંચાઈ ગઈ છે. એનડીએ તરફથી ઉપરાષ્ટ્રપતિના પદે તમિલનાડુ રાજ્યના સીપી રાધાકૃષ્ણનને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે, તો બીજી તરફ ઇન્ડી અલાયન્સ તરફથી સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ બી સુદર્શન રેડ્ડીને ઉપરાષ્ટ્રપતિના પદ માટે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. બી સુદર્શન રેડ્ડી એ તેલંગાણાના છે. આમ એનડીએ અને ઇન્ડી અલાયન્સ વચ્ચે જંગ સાઉથ વર્સિસ સાઉથનો થઈ ગયો છે. હવે આજે એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં પોતાની ઉમેદવારી નોંધાવી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ઉપરાષ્ટ્રપતિના પદ માટેની ચૂંટણીઓ એનડીએ અને ઇન્ડી અલાયન્સ વચ્ચે હવે પાણીપતનું મેદાન બની ચૂકી છે. બેઉ એનડીએ અને ઇન્ડી અલાયન્સ દ્વારા ઉપરાષ્ટ્રપતિના પદની ચૂંટણીઓ માટે ઉમેદવારો જાહેર કરી દેવામાં આવ્યા છે. આજે એનડીએના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં પોતાની ઉમેદવારી નોંધાવી છે. આ પ્રસંગે ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ, માર્ગ અને વાહન વ્યવહાર મંત્રી નીતિન ગડકરી, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા, સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુ અને કાયદા મંત્રી અર્જુનરામ મેઘવાલ હાજર રહ્યા હતા. એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણને વીસ પ્રપોઝર અને વીસ સપોર્ટર્સની હાજરીમાં પોતાની ઉમેદવારી નોંધાવી છે. એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણને સંસદમાં છત્રપતિ શિવાજી મહારાજ, મહાત્મા જ્યોતિબા ફૂલે, રાણી લક્ષ્મીબાઈ, બાબા સાહેબ આંબેડકર, ભગવાન બિરસા મુંડાની મૂર્તિને નમન પણ કર્યા હતા. એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણન સાંસદ પણ રહી ચૂક્યા છે તમિલનાડુની કોઇમ્બતુર બેઠક પરથી. સાથે જ તેઓ ઝારખંડ અને તેલંગાણાના ગવર્નર પણ રહી ચૂક્યા છે. સાથે જ સીપી રાધાકૃષ્ણન પુડુચેરી રાજ્યના લેફ્ટનન્ટ ગવર્નર પણ રહી ચૂક્યા છે. હવે વાત કરીએ ઇન્ડી અલાયન્સની, તો તેમણે તેલંગાણાના સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ બી સુદર્શન રેડ્ડીને ઉપરાષ્ટ્રપતિના પદ માટે ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ઇન્ડી અલાયન્સનો ઉમેદવાર બી સુદર્શન રેડ્ડી તેલંગાણામાં જે જાતિગત વસ્તી ગણતરી થઈ હતી તેની સાથે જોડાયેલા હતા. આ અગાઉ તમિલનાડુની ડીએમકે પાર્ટી દ્વારા ઇસરોના પૂર્વ વૈજ્ઞાનિક અને પદ્મશ્રી એમ અન્નાદુરઈ વિશે આ પદ માટેના કેન્ડિડેટ તરીકે વિચારણા કરવામાં આવી હતી. ઇન્ડી અલાયન્સ દ્વારા બીજું નામ તુષાર ગાંધીના નામ પર પણ વિચારણા કરવામાં આવી હતી. વાત ઇન્ડી અલાયન્સના ઉમેદવાર બી સુદર્શન રેડ્ડીની, તો તેઓ મૂળ તેલંગાણાના છે. તેઓનો ઉછેર અખંડ આંધ્રપ્રદેશમાં થયો હતો. મે ઓગણીસો પંચાણુંમાં આંધ્રપ્રદેશ હાઈકોર્ટમાં જજ બન્યા હતા અને આ પછી ગુવાહાટી હાઈકોર્ટમાં તેઓ ચીફ જસ્ટિસ બન્યા હતા અને તે પછી બી સુદર્શન રેડ્ડી બે હજાર સાતથી બે હજાર અગિયાર દરમિયાન સુપ્રીમ કોર્ટમાં જજ પણ રહી ચૂક્યા છે. તો હવે આ બાબતે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની પ્રતિક્રિયા સામે આવી હતી. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
This vice presidential contest is an ideological battle.
It is not just a battle, it is an ideological battle, and all the opposition party agreed on this. That's why we are contesting unitedly. The opposition parties have nominated Sri B. Sudarshan Reddy Garu as their joint candidate, since he reflects fully and values that saved our country's freedom movement so profoundly and the values on which our country's constitution and democracy have been anchored. All these values are under assault, and therefore our collective and determined resolve to fight this election.
आप एक एक सेकेंड, एक सेकेंड, एक सेकेंड, छोड़ दो यार। मैं आप लोगों से आग्रह करूंगा कि हमारे इंडिया ब्लॉक और इंडिया ब्लॉक ही नहीं, entire opposition और देश के उम्मीदवार उपराष्ट्रपति पद के लिए।
Ma'am, my first reaction is thank you all for projecting me as a candidate on behalf of India Alliance. But for you, it would not have been possible. And I am happy for the simple reason that India Alliance represents more than sixty percent of the population of this country. And uh,
Would you like to appeal anything? Would you like to appeal to the N D A ally parties also to vote for you, sir?
Beg your pardon? Political parties as such do not vote in the elections. It is the honorable members of the parliament who participate in the elections. Therefore, as a candidate, I would humbly request and appeal to all the parliamentarians, irrespective of the party affiliations, to support my candidature.
Thank you, thank you, thank you very much.
આમ હવે ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીઓ માટેનો જંગ સાઉથ વર્સિસ સાઉથનો થવા જઈ રહ્યો છે. ઇન્ડિયા અલાયન્સે બી સુદર્શન રેડ્ડીને જાહેર કરીને એનડીએના સહયોગી પાર્ટી તેલુગુ દેશમ પાર્ટી માટે દ્વિધા ઊભી કરી નાખી છે, કેમ કે બી સુદર્શન રેડ્ડી એ તેલુગુ ભાષી છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.